ચાલો બાળકો, આજ આપણે શીખવાનું છે શાકભાજીના નામ. ધ્યાનથી સાંભળજો. ચાલો video શરૂ કરીએ. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે રીંગણા. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે બટેટું. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે ભીંડો. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે દૂધી. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે ટમેટા. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે ફુલેવર. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે કોબી. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે ગાજર. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે કારેલા. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે તુરિયા. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે વાલોળ. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે મૂળા. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે ડુંગળી. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે બીટ. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે વટાણા. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે પાલક.
ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે લસણ. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે મેથી. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે આંબલી. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે હરિગવો. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે આદુ. ચાલો બાળકો, આને શું કહેવાય? આનું નામ શું છે? આનું નામ છે સોડી. આવા નવા video જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.